આજે આપણે એટલું બધું કામ કરી નાખ્યું હતું.
આ બધા દરિયા કાંઠાની જ રેતી આવે જાજે ભાગે, એ જ રેતી અમે વાપરીએ. આનેથી હું થોડુંક મજબૂત કામ થાય એટલે ખારેશ વધારે લાગે.
એટલે આ કેવું કામ છે? હા,
કામ એટલે આપણા માતાજીના મઢનું કામ છે, એટલે આપણે જો બધા ભાઈઓ મળીને કામ કરવાનું ચાલુ છે, વેલ્ડિંગ કરવાનું ચાલુ છે, સામે માલ કાપવાનું ચાલુ છે.
માતાજીનો મઠ કમ્પ્લીટ કરી નાખ્યું
અને આ બધા જો આપણે બધા ભાઈઓ છે, બધા ફ્રીમાં જ કામ કરે, કેમ કે આપણો મઢ છે પોતાનો, એટલે આપણે કઈ પૈસો લેવાનો થતો નથી આમાં કોઈ જાતનો.
ને બધાને હળી મળીને કામ કરવાનું હોય તો જ આ કામ પૂરું થાય, બાકી તો ન થાય.
હળી મળીને કામ કરવાનું છે.
થાય તો અમારે જીતેશભાઈ છે એ મસ્ટરનું મારે છે, લાલાભાઈ છે એ જો માતાજી બધાને જો આપણું કામ આજે ઘણું ઘણું કમ્પ્લીટ થઈ ગયું.
હા, નો થાય.
પછી ઓટલો બનાવી નાખવાનો.
વોલ્ટ બોટલ બધું કમ્પ્લીટ કરી નાખ્યું, પતરા ટકાઈ ગયા. અને હવે કરવાના છે કાલે લાદી. આમાં બપોર પછી કરવાનું છે કોબો, કારણ કે સિમેન્ટનો રોગો બોગો નખાઈ જાય ને એટલે થઈ જાય કામ કમ્પ્લીટ. મિત્રો, તમને અમારું કામ કેવું લાગ્યું વિડીયોને કોમેન્ટ કરજો.